નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરુજી દ્વારા ભાજપ સરકાર પર ખેડૂતોના પ્રશ્નોને લઈને વિડીયોના મારફતે રજૂઆત કરી. ભાજપ સરકાર હંમેશાથી ખેડૂતો અને ખેતીની વિરોધી રહી છે. ભાજપ માટે વિકાસની પરિભાષા એટલે ખેતી અને ખેડૂતોનો વિનાશ. આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજીએ એક વિડીયો મારફત જણાવ્યું હતું. કેન્દ્રની ભાજપ સરકાર ઉદ્યોગપતિઓ માટે લાલ જાજમ બિછાવી તેમના એજન્ટ તરીકે કામ કરે છે. આ ઉદ્યોગપતિઓમાં જો અદાણી ગ્રુપનું નામ આવે એટલે કેન્દ્ર સરકાર સાથે રાજ્યોની સરકારો પણ અદાણીના સેવક તરીકેની ભૂમિકામાં આવી જાય છે અને અદાણીના નોકર તરીકેની કામગીરીનો જાણે ગર્વ લેવાનો હોય એમ કામ કરે છે. ભરૂચ જિલ્લામાંથી 765 કેવીની અલગ અલગ ચાર હાઈ વોલ્ટેજ વીજ લાઇનો પસાર થઈ રહી છે. આ ચાર વીજ line Power Grid Corporation India દ્વારા નાખવામાં આવી રહી છે, જે દેશમાં પાવર ટ્રાન્સમિશનનું કામ કરતી એક કંપની છે. જાણવા મળ્યા મુજબ અદાણી ગ્રુપ દ્વારા ઉત્પાદન કરવામાં આવનાર પાવરનું ટ્રાન્સમિશનનું કામ સદર પાવર ગ્રીડ કંપની કરશે, જેનાથી અદાણી સમૂહને સીધો 80% ફાયદો થવાનો છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર અદાણી સમૂહ માટે કામ કરે છે એનું આ ઉદાહરણ પણ છે. પાવર ગ્રીડ એ ભારત સરકારની કંપની છે. જિલ્લામાંથી પસાર થનાર પાવર ગ્રીડની ચાર હાઈ વોલ્ટેજ વીજ લાઇનોમાં આશરે 35% જેટલી ખેતીની જમીનો અસરગ્રસ્ત થવાની છે. એક કંપની ખેડૂતોની ખેતીની ફળદ્રુપ જમીનમાં પોતાના ધંધા માટે અથવા નફા માટે કામ કરે ત્યારે જે તે ખેડૂતની સંમતિ અને તેના વળતરની પ્રક્રિયા પારદર્શક અને સંવિધાનિક કાયદાની અનુરૂપ હોવી જોઈએ. પણ ભરૂચ જિલ્લામાં કામ ખેડૂતોને ડરાવી ધમકાવી પોલીસનો દુરુપયોગ કરવામાં આવે છે. કલેક્ટરશ્રી દ્વારા ખેડૂતોની લાગણી સમજ્યા વિના 16/1નો હુકમ કરવામાં આવે છે, જેનો પાવર ગ્રીડના અધિકારીઓ પોતાની માલિકીની જમીન સમજી ખેડૂતોને ધમકાવવાનું કામ કરે છે. પોતાના ધંધા કે નફા માટે કામ કરતી કંપની માટે સરકાર અને પ્રશાસન પણ નતમસ્તક હોય ત્યારે સવાલો ઊભા થાય, જે ખેડૂતોએ જાણવા, સમજવા જોઈએ અને સરકારી પ્રશાસન કે કંપનીના અધિકારીઓને પૂછવા જોઈએ. 1. વીજ લાઇનોમાં અસરગ્રસ્ત ખેડૂતોને વળતરના રૂપમાં જે ઉપયોગમાં લેવાય છે તેનો વાણિજ્યના હેતુનો ભાવ ગણવામાં કેમ નથી આવતો? 2. સરકારને વિકાસ કરવો છે તો ખેડૂતો અને ખેતીની જમીનોનો વિનાશ કરીને કેમ? 3. ગુજરાતમાં આ વીજ લાઇનોના વળતર મુદ્દે અલગ અલગ જિલ્લાના કલેક્ટરશ્રીઓના અલગ અલગ હુકમો અને અભિપ્રાય કેમ? આવી સત્તા કે કાયદાની ઉપરવટ જઈ પોતાની મરજીથી નિર્ણય કરવાનો અધિકાર એમને ક્યાંથી મળ્યો?
4. સદર વીજ લાઇનો દ્વારા જે પાવર ટ્રાન્સમિશન કરવાથી પ્રાપ્ત થનાર નફો એક સરખો હોય તો ખેડૂતની જમીનમાં અલગ અલગ વળતર કેમ? 5. અસરગ્રસ્ત ખેડૂતોની જમીનમાં માલિકની સંમતિ વિના પ્રવેશ કરવો એ ભારતીય ન્યાય સંહિતા કલમ 329 હેઠળ ગેરકાયદેસર પ્રવેશનો ગુનો બને છે, તો તે સબબની પોલીસ ફરિયાદ કેમ ના કરી શકાય? ગુજરાત સરકારની ખેડૂત વિરોધી નીતિ કેવી છે તેનો દાખલો ભરૂચ તાલુકાના ગામ એક બીજાના સીમાડાથી જોડાયેલા ગામોનો ભાવ ડીએલવીસી કમિટી, જેના ચેરમેન ભરૂચ કલેક્ટર શ્રી છે, તેમને નક્કી કર્યું છે. કુકરવાડાના ભાવ પ્રતિ ચોરસ મીટર 3350, હિગલોટ 4450, વેરવાડા 1250 અને દેત્રાલના 339 રૂપિયા છે. આમ ખેડૂતને લૂંટવાનું એક જોરદાર ષડયંત્ર છે. હવે ગામના ખેડૂતોની જમીનમાં જે થાંભલા ઊભા થશે તેની ઉપરથી જે વીજ વહન થશે તેનો ભાવ એક સરખો હશે અને ખેડૂત બિચારાને ગમે તેમ કરી કાયદાની માયાજાળમાં ફસાવી રાખવાનો. આ તબક્કે ભરૂચ જિલ્લામાં પાવર ગ્રીડની લાઇનોની યોજના સામે ખેડૂતોને જાગૃત કરી એકજૂથ કરવાનું કામ જેમણે કર્યું એવા આમ આદમી પાર્ટીના જિલ્લા મહામંત્રી નોફલ પટેલે જણાવ્યું હતું કે 1 માર્ચ 2024ની કેન્દ્ર સરકારની ગાઈડલાઇનના પેરા 2માં લખેલું છે કે આરઓડબ્લ્યુએ આગળ વધતા પહેલા સત્તા મંડળ સાથે ચર્ચા વિચારણા કરવી અપેક્ષિત છે. જે ગુજરાત સરકારની એસઓપી છે તેનું પાલન કેમ થતું નથી? જિલ્લાનું પ્રશાસન કંપનીના ફાયદા માટે કામ કરે છે તો ખેડૂતોની જવાબદારી જિલ્લા પ્રશાસનની નથી. આશા રાખીએ કલેક્ટર સાહેબ ખેડૂતોની લાગણી સમજી ન્યાય કરે, નહીં તો હવે ખેડૂતોનું આંદોલન જલદ બનશે. અમે ગામે ગામ ખાસ ગ્રામસભા બોલાવી એમાં પાવર ગ્રીડ કંપનીના માણસોને પ્રવેશબંધી ફરમાવવામાં ઠરાવો કરીશું. અંગ્રેજોના સમયમાં બનેલ ટેલિફોનની લાઇનો નાખવાના કાયદાનો ઉપયોગ કરી ખેડૂતોને ડરાવવામાં આવે છે, તો હવે અમે ડરીશું નહીં. જેમ અંગ્રેજો સામે લડ્યા હતા, હવે આજના આ ખેડૂત વિરોધી અંગ્રેજો સામે લડીશું. દરેક અસરગ્રસ્ત ગામોની એક ટ્રેક્ટર યાત્રા કાઢી ખેડૂત પરિવારો સાથે કલેક્ટર ઓફિસ સામે ધરણા કરીશું, જેનાથી સાબિત થશે ભાજપ સરકાર હંમેશા ખેડૂતોની વિરોધી રહી છે. ભાજપ માટે વિકાસની પરિભાષા એટલે ખેતી અને ખેડૂતોનો વિનાશ. Reporter Imra Diwan, BN news, Bharuch.
ભાજપ સરકાર એટલે ખેડૂતોની વિરોધી સરકાર. ભાજપના માટે વિકાસની પરિભાષા એટલે ખેતી અને ખેડૂતોનો વિનાશ. દોસ્તો, ભરૂચ જિલ્લામાં જે હાઈ ટેન્શન લાઈનો જઈ રહેલી છે, એના મુદ્દે આજે વાત કરવી છે. આજે એક એવા ખેડૂતના ખેતરમાં અમે ઊભા છે જે વેરવાડાના ખેડૂત છે, જેમનું નામ છે જુબેરભાઈ, અને એમનું અહીંયા 5.5 એકરનું જમીન, 5.5 એકરની જમીન છે. એ ખેતરમાં આપ જોઈ રહેલા છો, આ જે ફાઉન્ડેશન નાખેલું છે, આ એક થાંભલો અહીંયા આવે છે અને બીજો થાંભલો ત્યાં એક ઊભો થયેલો છે, જે એમના ખેતરના કોર્નર ઉપર છે. આમ એક જ ખેતરમાં બે થાંભલા આવી રહેલા છે. કેન્દ્ર સરકાર ઉદ્યોગો માટે લાલ જાજમ બિછાવીને બેઠી છે. ઉદ્યોગપતિઓનું કામ કરવું એટલે એમના માટે એમના નોકર તરીકે એ લોકો કામ કરે છે. અને જ્યારે આ ઉદ્યોગપતિઓમાં અદાણી સમૂહનું નામ આવે ત્યારે કેન્દ્રની સરકારની સાથે સાથે રાજ્યોની સરકારો પણ અદાણીના નોકર હોય, પટાવાળા હોય એવી રીતે એ લોકો કામ કરે છે ને એ વાતનો પાછા એ ગર્વ લે છે. ત્યારે આજે ભરૂચ જિલ્લામાં જે આ 765 કિલો વોલ્ટની ચાર હાઈ વોલ્ટેજ લાઈનો પસાર થઈ રહી છે, આ ચાર વીજ લાઈનો પાવર ગ્રીડ કોર્પોરેશન કંપની દ્વારા નાખવામાં આવી રહેલી છે. આ કંપની જે પાવર ટ્રાન્સમિશનનું કામ કરી રહેલી છે દેશમાં, આ કંપનીએ અદાણી જે પાવર ઉત્પાદન કરે છે એનું ટ્રાન્સમિશનનું કોન્ટ્રાક્ટ લીધું છે. આ કંપનીના નફામાંથી 80% પૈસા અદાણી સમૂહને જવાના છે. ત્યારે ભરૂચ જિલ્લામાંથી પસાર થતી આ પાવર ગ્રીડની ચાર હાઈ વોલ્ટેજ લાઈનોમાં આશરે 35% જેટલી જમીનો ખેડૂતોની આમાં અસરગ્રસ્ત થઈ રહેલી છે. દોસ્તો, આ વાતના વિડીયો આજે બનાવવાની જરૂર એટલા માટે ઊભી થઈ છે કે જ્યારે ભરૂચ જિલ્લામાંથી 35% ખેડૂતોની જમીનોને અસરગ્રસ્ત આ યોજના હોય ત્યારે ખેડૂતોની સંમતિ વિના ખેતરમાં પ્રવેશ કરી જવાનો, ગમે તેમ ખેડૂતોને દબાવીને પોલીસનો કલેક્ટર સાહેબમાંથી 16(1)નો હુકમ લઈને ખેડૂતોને પરેશાન કરવાના, હેરાન કરવાના, પોલીસ સ્ટેશને લઈ જવાના વગેરે ધંધા જે ચાલુ થઈ રહેલા છે તેની સામે ખેડૂતોને જાગૃત કરવા માટેનો આ એ છે. આજે આપણે જો વાત કરીએ તો જે પ્રશ્નો ઊભા થાય છે એમાં પહેલો પ્રશ્ન છે કે વીજ લાઈનોમાં અસરગ્રસ્ત ખેડૂતોને વળતરના રૂપમાં વાણિજ્યના હેતુના બે ગણા પૈસા કેમ ન આપવામાં આવે? આ કંપનીઓ નફો ધંધો કરવા માટે આ વીજ લાઈનો નાખી રહેલી છે, તો જંત્રીની વાતને એ બધું શું કામ લઈને બેઠી છે સરકાર? અને સીધા ખેડૂતોનો ભાવ, જે બજાર કિંમત છે એ બજાર કિંમતથી ખેડૂતોની સાથે બેસીને એનો ભાવ નક્કી કરવામાં આવે, એવું શા માટે કરવામાં નથી આવતું? સરકારને વિકાસ કરવો છે તો અમે વિકાસના વિરોધી નથી. આ ભરૂચ જિલ્લામાંથી વિવિધ યોજનાઓ અનેકવાર ગઈ છે અને ખેડૂતોએ સંમતિથી જમીન આપી છે. આ યોજનામાં પણ કલેક્ટર સાહેબ અથવા તો પ્રશાસન ચાહે તો ખેડૂતોની જમીન સંમતિથી મેળવી શકે, પણ એવું થતું નથી. એવું શા માટે?
સરકારને વિકાસ કરવો છે તો ખેતી અને ખેડૂતોની જમીનનો જ ઉપયોગ શા માટે? ખેડૂતોનો વિનાશ શા માટે? ગુજરાતમાં આ વીજ લાઈનોના વળતર મુદ્દે અલગ અલગ જિલ્લાના કલેક્ટરોના અલગ અલગ હુકમો અને અલગ અલગ અભિપ્રાય છે, તો કાયદામાં આવી છૂટ કલેક્ટરોને કોને આપી? ભરૂચના કલેક્ટરનો અલગ નિર્ણય, નવસારીના કલેક્ટરનો અલગ નિર્ણય, સુરતના કલેક્ટરનો અલગ નિર્ણય, આવું શા માટે? અસરગ્રસ્ત ખેડૂતોના જમીનમાં ખેડૂતની સંમતિ વિના પ્રવેશ કરવો એ ભારતીય ન્યાય સંહિતાની કલમ 329 હેઠળ ગુનો બને છે. ત્યારે શા માટે ભાઈ આ લોકો ઘૂસી જાય છે ખેતરમાં? જો હવે ઘૂસશે, અમે ગામે ગામ ખેડૂતોને જાગૃત કરવાના છે, ગામ સભાઓમાં ઠરાવો કરવાના છે કે કોઈ પણ વીજ લાઇનના અધિકારીએ કે કર્મચારીએ ખેડૂતની જમીનમાં ખેડૂતની સંમતિ વિના પ્રવેશ કરવો નહીં. જો કરશે તો અમે પોલીસ સ્ટેશનમાં, નજીકના પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ દાખલ કરાવીશું. આપણા જિલ્લાના ખેડૂતોએ સરકારની વિવિધ યોજનામાં જ્યારે જમીનો આપી છે ત્યારે અમે અપેક્ષા રાખીએ છીએ, અમે આના વિરોધી નથી, પણ સરકારે અને પ્રશાસને અને ખાસ કરીને ભરૂચ જિલ્લાના કલેક્ટર સાહેબ જે અહીંયાની ડીજીવીસીએલ કંપનીના ચેરમેન છે, જેના આધારે અહીંયાની કિંમત નક્કી થાય છે, તો અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ કે એ લોકો પણ થોડું ખેડૂતોના પ્રત્યે ન્યાયપીડા વર્તન કરે. આજે કલેક્ટર સાહેબ જે ખેડૂતો અસરગ્રસ્ત છે એમને બોલાવી એમની સાથે બેસી કંપનીના અધિકારીઓ અને ખેડૂતો અથવા તો ગામ ખેડૂતોના આગેવાનો સાથે ચર્ચા કરીને શા માટે ખેડૂતની સંમતિ લેવામાં આવતી નથી? આ પ્રશ્નો સાથે હું અત્યારે આપને વાત કરું છું. મારી સાથે અહીંયા ઊભા છે નોફલભાઈ છે, જે આ ભરૂચ જિલ્લામાં જે આ વીજ લાઈનો જઈ રહેલી છે એ વીજ લાઈનનું જે આંદોલન ચાલી રહેલું છે એનું નેતૃત્વ કરી રહેલા છે. એ નોફલભાઈ દેત્રાલ ગામના સરપંચ છે અને અમારા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના મહામંત્રી છે. હું એમને વાત કરીશ, એ આગળની વાત આપણી સમક્ષ મૂકશે.
આજે ભરૂચ જિલ્લામાંથી પાવરગ્રીડ કોર્પોરેશનની ચાર 765 કેવી લાઈનો પસાર થયેલી છે અને ગેટકો કંપનીની એવી અસંખ્ય લાઈનો પસાર થયેલી છે. એ સંદર્ભે અમારી મુખ્ય માંગો અમે સતત લડતા આવેલા છે છેલ્લા એક વર્ષથી, અને અમારી મુખ્ય માંગો એ છે કે અન્ય જિલ્લાઓના કલેક્ટરે જે વાણિજ્ય પ્રમાણે અમારા ત્યાંના ખેડૂતોને વળતર આપ્યા છે એવું ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રી કેમ ના કરી શકે, જ્યારે એ પણ કલેક્ટર છે અને આ પણ કલેક્ટર છે. અને બીજો અમારો ખાસ મુદ્દો એવો છે કે જે ગાઈડલાઇનના આધારે આ કંપનીઓ ગુજરાત સરકારની 1/3/2024ની ગાઈડલાઇનના આધારે જે વળતરની ચૂકવણી કરવાની હોય છે અને એમને કામ કરવાનું હોય છે, તો ગાઈડલાઇનના પેરા 2માં જ્યારે એવું લખેલું છે કે આરઓડબ્લ્યુને આગળ વધતા પહેલાં સ્થાનિક સત્તા મંડળ સાથે ચર્ચા વિચારણા કરવી અપેક્ષિત છે, મતલબ કે જે લોકલ સત્તા મંડળ છે એની સાથે કંપનીઓએ અને જિલ્લા પ્રશાસને બેસીને એનું યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ. તો એ જ્યારે ગુજરાત સરકારની એસઓપીનો જ્યારે કંપની હરાહર ભંગ કરી રહેલી છે તો પછી એની ઉપર એક્શન કેમ ના લેવી જોઈએ? અને જિલ્લા પ્રશાસન શું ખાલી કંપની માટે છે, ખેડૂતો માટે એમની કોઈ જવાબદારી બનતી નથી જિલ્લા પ્રશાસનની? જેથી અમારી મુખ્ય માંગ એ છે કે કેન્દ્ર સરકારની 21/3/2025ની એક ગાઈડલાઈન છે, એમાં જે અર્બન ડેવલપિંગ જે વિસ્તાર છે એમાં સમાવેશ જે વિસ્તાર હોય એમાંથી જે લાઈન નીકળવાની હોય તો એના કોરિડોરના લગભગ 45% આપવાનો એક નિયમ છે. બીજું છે કે જે કમિટી બને, ડીએલવીસી કમિટી, તો એ કમિટીમાં કમ્પલસરી ખેડૂતને અથવા ખેડૂત પ્રતિનિધિને લેવાનો એક ગાઈડલાઈન આપેલી છે કેન્દ્ર સરકારે. આ ગાઈડલાઈન ગુજરાત સરકારે એડોપ્ટ કરી અને યોગ્ય વળતર ગુજરાતના ખેડૂતોને મળે એવું એક પ્રાવધાન બનાવવું જોઈએ. અગાઉ 2017 લઈને 2023 સુધીમાં 10થી 12 એવા ઉદાહરણ છે કે જેમાં પાવર ગ્રીડ કોર્પોરેશન વાણિજ્યના ભાવ પ્રમાણે અલગ અલગ તાલુકામાં, અલગ અલગ જિલ્લામાં જે લાઈનો પસાર કરેલ છે એમાં ચુકવણું કરી ચૂકેલું છે. તો પછી આ ચુકવણું કરવામાં કંપનીને શું વાંધો હોઈ શકે? હવે અમને એવું લાગે છે કે વાંધો કંપનીને નથી, વાંધો સરકારને અને વાંધો જિલ્લા કલેક્ટરને છે. અમને એવું સ્પષ્ટપણે દેખાયેલું છે. જેથી અમારી માંગ એ છે કે હવે અમારી પાસે આજે અંગ્રેજોનો બનાવેલો એક કાયદો છે, જે ટેલિફોનની લાઈન નાખવા માટે બનાવેલો, એ કાયદાનો ખોટો ઉપયોગ કરીને આજે લાઈનો નંખાયેલી છે. એટલે હવે અમારી જમીન છે એ જમીનની લડાઈ રહેશે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા અને હાલના અંગ્રેજો સામે પણ લડીશું અમે, પણ અમારી જમીન હવે લડાઈની, એ અમારી લડાઈ હવે જમીનની લડાઈ બનશે. ગુજરાત સરકારને, જિલ્લા કલેક્ટરને અમે રજૂઆત કરી છે કે આનો વહેલી તકે યોગ્ય નિર્ણય લેવામાં આવે, યોગ્ય નિકાલ કરવામાં આવે, નહીં તો ખેડૂતો હવે આંદોલનના માર્ગ અપનાવશે.